એમને લગભગ 5થી 7 શાળાઓની સ્થાપના કરવામાં એમનો અગ્રભાગ રહેલો છે. આ શાળાની જે આ બિલ્ડિંગ અને આ જે પરિસર આપણે બધા અહીંયા બેઠા છીએ એની ઊભું કરવામાં એમને ખૂબ જ મહેનત કરેલી છે અને ખૂબ જ શિક્ષણની એમને નિષ્ઠાપૂર્વક અને આજે પણ નિષ્ઠાપૂર્વક એવું સેવા કરી રહેલા છે. બેનની વાત કરીએ તો બેન પણ મને બહુ ભણાવે, મારા માટે એક ગર્વની બાબત કહેવાય કે હું આજે અહીંયા ઊભો થઈ શક્યો છું. એટલે બેને પણ શિક્ષણની યાત્રા હજી એમની ચાલુ જ છે, સાહેબ નિવૃત્ત થયા છે. એવા સાહેબશ્રીના આજના સત્કાર સમારંભની અંદર ઉપસ્થિત સર્વે નામી અનામી સર્વેનો હું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. થોડીક ક્ષમા પણ માગી લઉં છું શરૂઆતથી જ, કારણ કે આપણે થોડો પ્રોગ્રામ મોડો ચાલુ કર્યો છે એક બે પ્રસંગોને કારણે, એટલે એ બાબતે ક્ષમા પણ માગું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.